નકલી કોટ સાથે હવે તો હોસ્પિટલ પણ નકલી જાણો કઈ રીતે બહાર આવી હકીકત લે બોલો અત્યાર સુધી નકલી માલ નકલી દારૂ નકલી પોલીસ વગેરે પકડાયું હોવાનું તમે સાંભળ્યું થોડા સમય પહેલા નકલી કોટ હોવાની ઘટના સામે આવી પરંતુ હવે તો હદ થઈ ગઈ આખે આખું નકલી દવાખાનું જી હા અમદાવાદના નરોડા વિસ્તારમાં એક નકલી હોસ્પિટલ સામે આવી જેમાં હોસ્પિટલથી લઈને ડૉક્ટર સહિત બધું જ નકલી છે શાનદાર થ્રી સ્ટાર હોસ્પિટલને આ ઠગ ડોક્ટર દ્વારા શરૂ કરવામાં આવી જેમાં આઈસીયુ થી લઈને ટ્રોમા સેન્ટર પણ શરૂ કરાયું પરંતુ હવે તેની પુલ ખુલતા પોલીસે આ ઘટનાને લઈને કાર્યવાહી હાથ ધરી છે તેમજ આ નકલી હોસ્પિટલના માલિકની ધરપકડ પણ કરવામાં આવી છે એટલું જ નહીં આ ડિગ્રી અને રજિસ્ટ્રેશન વગરની હોસ્પિટલ સામે આવતા તંત્ર પણ દોડતું થયું હતું જાણકારી અનુસાર આ હોસ્પિટલમાં ઠગ ડોક્ટર દર્દીઓના એડમિટ હોવાનું દેખાડી તેમના મેડિક્લેમ કરતો હતો અને ત્યારબાદ તેનો લાભ ઉઠાવતો હતો આ સમગ્ર કૌભાંડની જાણ થતાં વીમા કંપનીએ હોસ્પિટલમાં તપાસ હાથ ધરી હતી જેમાં તેમને સમગ્ર હકીકતની જાણ થઈ હતી અને આ હોસ્પિટલનો પર્દાફાશ થયો હતો આપણે જણાવી દઈએ આ માહિતીના આધારે પોલીસ ફરિયાદ કરવામાં આવી હતી જેમાં બધું કૌભાંડ બહાર આવ્યું હતું આ કેસમાં નકલી ડોક્ટર ધર્મેન્દ્ર ઉર્ફે સંજય પટેલની ધરપકડ કરવામાં આવી છે આ બનાવ અંગે હાલ પોલીસે તપાસ હાથ ધરી છે જેમાં નકલી સિક્કા બનાવટી દસ્તાવેજો બનાવટી સી ફોર્મ અને ખોટા અહેવાલો પોલીસે જપ્ત કર્યા છે હોસ્પિટલ ખોટા બિલ દર્દીઓને રિપોર્ટના આધારે મેડિક્લેમ તૈયાર કરતી હોવાનું બહાર આવ્યું છે

એમને જે છે અરજીઓ કરેલી પોલીસ સ્ટેશનમાં અને એ અરજીની તપાસ દરમિયાનમાં ખરેખર જે અરજીઓ અરજીમાં જે એમના આક્ષેપો હતા એ આક્ષેપોમાં સત્યતા જણાતા એમના જે છે ફરિયાદ આપેલી અને સમગ્ર જે ઘટના છે એ એક ડુપ્લિકેટ જે ડૉક્ટર કહી શકાય ધર્મેન્દ્ર સંજય પટેલ કરીને એને આખી થ્રી સ્ટાર હોસ્પિટલ આઈસીયુ એન્ડ ટ્રોમા સેન્ટર નામની એક આખી જે છે ઊભી કરેલી અને એમાં એ અલગ અલગ આ રીતે દર્દીઓની સારવાર કરતા અને એમની દર્દીઓ પાસેથી પૈસા પણ લેતા અને એમને એ સારવારના અલગ અલગ જે છે આ રીતે પોલિસીઓ માં રજૂ કરી અને મેડિક્લેમ માટે પણ એ ફાઇલ તૈયાર કરીને આપતા અને આ સમગ્ર જે ઘટનામાં આપણે જોવા જઈએ તો એમને જે અત્યાર સુધી બે લાખ આઠ હજાર છસો બોતેર રૂપિયાની જે મેડિક્લેમ માટેની એમને જે ફાઇલિંગ ફાઇલિંગ કરેલું પોલિસી માટે એસડીએફસી એરગોમાં એમાં જે એમના જે ડોક્યુમેન્ટ્સ આપેલા એ તમામ ફોર્સ ડોક્યુમેન્ટ છે જે હોસ્પિટલનું રજિસ્ટ્રેશન છે જેમાં આપણે એએમસીનું જે ફોર્મ ફાઇવ સી જે લેવામાં આવે છે એ બી આખું બોગસે એને સહી સિક્કા કરીને ઉપજાવી કાઢેલું છે અને એ સિવાય બી જે ડોક્ટરોના નામે એમને જે સારવારના જે બિલો બનાવેલા કે જે સર્ટી આપેલા એ ડૉક્ટરો બી આખા જે છે ક્યાંય આપણે એમાં રજીસ્ટ્રેશન ગુજરાત મેડિકલ કાઉન્સિલમાં જે રજિસ્ટર્ડ ડૉક્ટરો નહોતા અને ડોક્ટરો આને દર્દીઓની સાથે એમને એમની બેદરકારી અને જે દર્દીઓની હેલ્થ સાથેના જે ચેડા કરી અને આ રીતે એ આટલા ટાઈમ બે હજાર ચોવીસથી સમગ્ર જે છે આ હોસ્પિટલ ચલાવતા હતા જેથી આને તાત્કાલિક આપણે કાર્યવાહી કરી અને હોસ્પિટલમાંથી જેટલા પણ ડોક્યુમેન્ટ્સના જે સહી સિક્કા એને અત્યાર સુધી વાપરેલા એ તમામ આપણે આમાં પોલીસ તપાસ અર્થે કબજે લીધેલા છે અને આરોપીને પણ આ કામે અટક કરેલો છે અને આ આરોપીનું અમે જે છે ભૂતકાળ તપાસ્યું તો એને બે હજાર બાવીસમાં બાદ એચડીએફસી હીરકો કંપની સાથે આ રીતની જ પોલીસીઓ કરાઈ નવરાંગ પોલીસ સ્ટેશનમાં પણ એક ગુનો નોંધાયેલાનું ધ્યાને આવેલ છે અત્યારે સમગ્ર જે છે અને અત્યારે આરોપી હાલમાં જે છે અમારી પોલીસ કસ્ટડીમાં છે અને આમાં વધારે આ સિવાય જે અત્યારે જે આ એચડીએફસી હિરકો સાથે જે છેતરપિંડી કરી છે અલગ અલગ પોલિસીઓ બનાવીને અને જે અમુક દર્દીઓની હેલ્થ સાથે જે છેડા કરેલા એ સિવાય બી બીજા કેટલી આવી પોલિસીઓ એને ડુપ્લિકેટ આ રીતે મેડિક્લેમમાં મોકલેલી છે કે બીજા કેટલા દર્દીઓ સાથે એ રીતે હેલ્થના છેડા કર્યા છે એ સમગ્ર બાબતની જે તપાસ માટે જે છે આરોપીના પૂરતા રિમાન્ડ પણ લેવામાં આવશે અને હાલમાં જે છે સમગ્ર તપાસ ચાલુમાં કોઈ જાતની પોતાની પાસે નથી કે જે પોતે સારવાર કરી શકે અને અગાઉ કીધું એમ આજ રીતે એને નવરંગપુરામાં ભી આ રીતે કરી અને આ રીતે એસડીએફસી ની સાથે છેતરપિંડી સેમ જે છે આ રીતે અને ખોટા ડોક્ટરોના સર્ટીને બનાવી અને અગાઉ પણ જે બે હજાર બાવીસમાં માં અને આ રીતનો ગુનો આચરેલો છે અને આ હેબિચ્યુઅલ છે કારણ કે બે હજાર બાવીસમાં માં જે નવરંગપુરામાં ગુનો દાખલ થયેલો ત્યારબાદ એને એ વિસ્તાર છોડી અને નરોડા વિસ્તાર પસંદ કર્યો અને એમાં પણ આ રીતનું એનું

અમારા જે છે ટીમો લગાડી એના અત્યાર સુધીનું કારણ કે એના રેસ્ટોરન્ટ બધા જે કબજે લીધા છે એમાં સમગ્ર જે છે એને કેટલા અત્યાર સુધી જ્યારથી ચાલુ કરી ત્યારથી કેટલા દર્દીઓની સારવાર કરી કે આના સિવાય એસડીએફસી સિવાય પણ અન્ય કોઈ પોલિસીમાં કે અન્ય કોઈ મેડિક્લેમ માટે પણ ફાઇલો તૈયાર કરી હોય તો એ દિશામાં બી

એમને શરૂઆતમાં આપણે પોલીસને એક અરજી આપેલી અને એ અરજી આધારે આપણે તપાસ કરી તો તપાસ દરમિયાનમાં સમગ્ર જે આ ઘટના છે આખી સામે આવેલી છે જે છે જે દર્દીને અમને જે સારવાર કરીને જે મેડિક્લેમ માટેની જે ફાઇલ તૈયાર કરી આપેલી જે ફરિયાદ બાદ ઉલ્લેખ છે એમને જે છે એ આધારે જ જે આપણને ખબર પડી કે ખરેખર એમને ખોટી સારવારનું જે આ મેડિક્લેમ માટેનું આખું જે છે આપ્યું છે નવરંગપુરા વાળી એ જે છે આખી વિગત અમે લેવા ઉપર છીએ અત્યારે જે છે નવરંગપુરા પોલીસ સ્ટેશન અમને ગુના રજીસ્ટર નંબર મળ્યો છે એ ગુજબોપ અને ત્યાંથી પણ જે છે અમે જે છે કાગળો કઈ રીતના શું હતું એ બી ડિટેલ મેળવવાની અત્યારે કાર્યવાહી ચાલુમાં છે